પહેલી આકૃતિ આ રહી, એને આપણે પાંચ પોઈન્ટ ઉમેર્યા, જેટલા ખૂણા છે એટલા પોઈન્ટ ઉમેર્યા. તો આ કઈ આકૃતિ બની ગઈ? આ બની ગઈ બીજી આકૃતિ. આ ઘડિયાળની દિશામાં ફરે તે આ રીતે કંઈક ફરે. આમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે ઘડિયાળની દિશામાં ફરવું અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરવું એટલે શું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા નો મેરિટમાં આવવા માટે સંપૂર્ણ કોર્સ આપની સમક્ષ મૂકી રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ પાંચમાં છો અને ધોરણ છ થી બારમાં જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવવા માટે પરીક્ષા આપવા જઈ રહ્યા છો. તો ચાલો આપણે સંપૂર્ણ કોર્સ કરીશું. તમે તમામ વિડીયો અને અગાઉના વિડીયો પણ જોવાના બાકી હોય તો જોઈ લેજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વિડીયો તમને સમયસર પ્રાપ્ત થાય અને સારી રીતે તમે અભ્યાસક્રમ પૂર્ણ કરી શકો. ફક્ત વિડીયોના ભરોસે ન રહેતા સંપૂર્ણ વિડીયો જોયા બાદ તમે ખુદથી જાતે સ્વપ્રયત્ને પચાસથી વધુ પ્રત્યેક પ્રકારના આકૃતિવાળા પ્રશ્નો કરજો. તો ચાલો આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. આપણે અગાઉ ત્રણ પ્રકરણ જોઈ ગયા, આજે આપણે ચોથું પ્રકરણ જોઈ રહ્યા છે. ક્રમિક શ્રેણી આકૃતિનું ચયન કરો એવો આપણો પ્રશ્ન રહેશે. આપણે અહીં પ્રશ્ન ચિત્ર છે જેમાં ચાર આકૃતિઓ હશે અથવા તો ત્રણ હોય. એ ત્રણ આકૃતિનું ક્રમિક વિકાસાત્મક શ્રેણી બનતી હોય છે અને એના આધારે ચોથા આકૃતિ ચોથી આકૃતિ કઈ હશે તે આપણે જાણવાનું છે. અને તેના જવાબમાં ચાર ઉત્તર ચિત્રો આપ્યા હોય, તેમાંથી એક સાચો જવાબ છે અને ત્રણ ખોટા જવાબ છે. તો આપણે અગાઉ કર્યું તે જ પ્રમાણે સાચા ઉત્તર ચિત્રનું ચયન કરીશું અને તેના માટે આપણે સૌપ્રથમ ખોટા ચિત્રો શોધીશું. તો હવે પહેલા આકૃતિ જુઓ કે આકૃતિ એક જે છે પ્રશ્ન ચિત્રમાં તેમાં ચાર ખાના છે, ચાર ચોરસ ખાના છે. આકૃતિ બે માં ત્રણ ચોરસ ખાના છે જે ચાર ચોરસ ખાનાની નીચે ઉમેરાયા છે. આકૃતિ ત્રણમાં બે ચોરસ ખાના છે જે ત્રણ ચોરસ ખાનાની નીચે ઉમેરાયા છે. આના આધારે તમને એક અંદાજ આવી ગયો કે પહેલા ચાર ખાના, એના નીચે ત્રણ ખાના, એના નીચે બે ખાના, તો એના નીચે કેટલા હોય? હા, તમે બરાબર ઓળખ્યા, એના નીચે એક ખાનું હોય. આમ આપણી આકૃતિ કંઈક આ રીતે બને, ઉત્તર આકૃતિ. આવી ઉત્તર આકૃતિ ઉત્તર ચિત્રોમાંથી ચાર વિકલ્પોમાંથી વિકલ્પ બી માં નથી, કારણ અહીં તો ચોરસ હોવું જોઈએ ને, એના બદલે કેવું છે? ત્રિકોણ છે. આકૃતિ સી માં તો એક લાઈન ઉડાવી દીધી છે જેમાં એક અને બે એમ ચોરસ છે. આકૃતિ ડી છે એમાં ક્રમ તોડી નાખ્યા છે, એટલે ક્રમ જાળવ્યા નથી. આમ ધ્યાનપૂર્વક જોતા આપણો જવાબ આવશે ઉત્તર ચિત્ર એ. પ્રશ્ન બે જુઓ. અહીં બે દડા છે એમ આપણે કહી શકીએ. તો એક દડો આપણે આને કાળો દડો ગણીએ અને એક દડો સફેદ. તો પહેલી આકૃતિમાં પહેલા ચોરસમાં એક સફેદ અને એક કાળો દડો છે. હવે બીજી વખત શું થાય છે તે જુઓ. એક કાળો અને એક સફેદ તો છે, પરંતુ એક વધારાનો સફેદ દડો ઉમેરાયો. તો એક કાળો, એક સફેદ અને હજુ એક સફેદ, આમ આવી રીતે આપણી આકૃતિમાં એક સફેદ દડાનો ઉમેરો થયો. હવે એનામાં ફરીથી તમે આકૃતિ ધ્યાનપૂર્વક જુઓ તો કાળા દડા હવે બે થઈ ગયા, એટલે કે એક કાળો દડો ઉમેરાયો. તો એક સફેદ, તો એક સફેદ, એક કાળો, એક સફેદ અને એક કાળો દડો ઉમેરાયો, એટલે કે બે કાળા દડા અને બે સફેદ દડા. આમ ક્રમિક રીતે ધ્યાનપૂર્વક જોતા પહેલા એક સફેદ ઉમેરાયો, પછી એક કાળો દડો ઉમેરાયો. તો હવે કયો ઉમેરાશે? હા, હવે તમે બરાબર ઓળખ્યો કે એક સફેદ દડો ઉમેરાશે. એટલે કે આપણી પાસે કાળો દડો એક અને બે, બે કાળા દડા રહેશે અને ત્રણ સફેદ દડા રહેશે. હવે ઉત્તર ચિત્રમાં આપણે જોવાનું છે કે બે કાળા દડા હોય તેવું આકૃતિ એમાં બે કાળા દડા નથી, સીમાં નથી અને ડીમાં પણ બે કાળા દડા નથી. તો આપણે ધ્યાનપૂર્વક જોતા આકૃતિ બીમાં બે કાળા દડા તમને દેખાઈ રહ્યા છે, દેખાઈ રહ્યા છે ને? તો આ બે કાળા દડા અને ત્રણ સફેદ દડા બને છે. આકૃતિ બી એ આપણું ઉત્તર ચિત્ર છે. આગળનો પ્રશ્ન જુઓ. આગળનો પ્રશ્નમાં બે ધજા છે અને બે બિંદુ છે. તો આની અંદર આપણે આઠ દિશાઓની સંકલ્પના કેળવીએ. થોડીક પહેલા જ જાણકારી મેળવી લઈએ, એ તમે ધ્યાનપૂર્વક સાંભળો. અહીં ઘડિયાળની દિશામાં ફરવું અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરવું, આ બે બાબતો, આ બે કોન્સેપ્ટ તમારે યાદ રાખવા જોઈએ, સમજવા જરૂરી છે. તો સૌ પ્રથમ તો આ ઘડિયાળની દિશામાં ફરે તે આ રીતે કંઈક ફરે અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે તે આ રીતે ફરે. હું એકવાર ફરીથી બતાવી રહ્યો છું બંને આકૃતિ, ઘડિયાળની દિશામાં ફરવાની અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરવાની.
હમ આમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે ઘડિયાળની દિશામાં ફરવું અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરવું એટલે શું. હવે તમે એ પણ જુઓ કે આપણે દિશાઓનો ખ્યાલ મેળવવાનો છે. એના માટે હું તમને એક સુંદર અને સરળતાથી યાદ આપવા યાદ રહી જાય તેવું સૂત્ર આપવા જઈ રહ્યો છું. અને એ સૂત્રમાં સૌથી પહેલા તો દિશાઓનું જ્ઞાન મેળવી લઈએ. તો અહીં ઉત્તર દિશા, દક્ષિણ દિશા, પૂર્વ દિશા અને પશ્ચિમ દિશા, તમને આ ચાર દિશાઓનું જ્ઞાન છે. પરંતુ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ દિશાઓ સિવાય બીજી ચાર દિશાઓ પણ છે, જેને જુદા જુદા નામે ઓળખવામાં આવે છે. એમ સામાન્ય રીતે કહીએ ને તો પૂર્વ અને દક્ષિણ દિશાની વચ્ચે આવેલી દિશાને દક્ષિણ પૂર્વ કહેવાય. દક્ષિણ પશ્ચિમ દિશા કે તો આ દિશા બંનેની વચ્ચે આવેલી દિશા. પરંતુ અહીં આપણે ગુજરાતીમાં એક ચોક્કસ નામ છે, જેમ જેમ કે પૂર્વ અને દક્ષિણ દિશાની વચ્ચે આવેલી દિશાને અગ્નિ દિશા કહેવામાં આવે છે. તો આ દિશાઓને આપણે આઠ દિશાઓમાં મેળવીએ, બધી દિશાઓ એક સાથે કોણ ક્યાં આવશે તેનું સ્થાન જાણીએ. હવે અગ્નિ દિશા છે, નૈઋત્ય દિશા છે, વાયવ્ય દિશા છે અને ઈશાન દિશા છે. અને આના માટેનું સૂત્ર છે ડપુ અને વાય. સૂત્રનું નામ શું છે? ડપુ અને વાય. તમે આ શબ્દ યાદ રાખશો એટલે તમને આઠે આઠ દિશાઓના નામ ક્રમમાં યાદ રહી જશે. તો સૌ પ્રથમ તો હું આ દિશાઓ મિક્સ કરી રહ્યો છું, તમે ધ્યાનપૂર્વક જુઓ. તો હવે અહીં આઠ દિશા સમજો. હવે ડપુ એટલે શું? તો ડપુ એટલે દક્ષિણનો દ અને પૂર્વનો પુ, અને બંનેની વચ્ચે આવેલી દિશા અગ્નિ. અગ્નિ દિશા આવી પછી ઘડિયાળની દિશામાં બીજા ત્રણ નામ બોલવાના, એટલે અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય અને ઈશાન. તો ડપુ અને વાય આવી રીતે આપણે ક્રમ દિશાઓના યાદ રાખીશું. દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે નૈઋત્ય દિશા, પશ્ચિમ અને ઉત્તરની વચ્ચે વાયવ્ય દિશા, ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન દિશા આવેલી છે. આ તમને ઉપયોગી થશે અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં. હવે આપણે આપણા મૂળ પ્રશ્ન પર આવીએ છીએ. પ્રશ્ન છે તેમાં આકૃતિ તમે ધ્યાનપૂર્વક જુઓ તો દક્ષિણ દિશા અને પશ્ચિમ દિશા બંને બાજુ ધજા છે. આપણે બંને બાજુની જે ધજા છે તે ત્યાર પછીની આકૃતિમાં એક એક દિશા ઘડિયાળની તરફ ખસે છે. દક્ષિણ દિશા અને પશ્ચિમ દિશાની વચ્ચે નૈઋત્ય દિશામાં અને વાયવ્ય દિશામાં આ ધજા ખસે છે. એટલે ટૂંકમાં ફરકડી ફરતી હોય ને તો કેવી ફરે તે તમારે સમજવાનું. એટલે કે હવે તે આ પ્રમાણે થઈ જશે, ધજા બંને એક એક દિશા ખસશે. ત્યાર પછી ફરીથી એ દિશાઓ ફરીથી એક એક વાર ખસશે. એટલે કે નૈઋત્ય અને વાયવ્ય દિશામાંથી હવે તે ખસીને પશ્ચિમ અને ઉત્તર દિશામાં ધજા જશે. હવે આવી રીતે એકવાર ખસ્યું અને બીજી આકૃતિ બની, બીજી વાર ખસે એટલે ત્રીજી આકૃતિ બને, અને ત્રીજી વાર ખસશે તો ચોથી આકૃતિ બનશે ને? હા, ચોક્કસ બને. એટલે કે હવે વાયવ્ય અને ઈશાન દિશામાં ધજા આવશે. આ વાયવ્ય અને ઈશાન દિશામાં આ ધજા આવશે, જે કંઈક અહીં તમને જોવા મળશે. એક એક સ્ટેપ ખસે છે. કુલ આઠ દિશામાંથી એક એક દિશા તે ઘડિયાળની તરફ ફરે છે. આમ આપણો જવાબ આવશે વિકલ્પ બી. પ્રશ્ન ચાર જુઓ. આમાં પહેલી આકૃતિમાં એક ચોરસની અંદર અર્ધવર્તુળ બનાવેલું છે. એ અર્ધવર્તુળ આગળ જતા બીજી આકૃતિમાં તે અંદર બીજું નાનું અર્ધવર્તુળ બને છે અને થોડીક ડિઝાઇન બને છે. તો ત્રીજી આકૃતિ હવે આપણે નિરીક્ષણ કરીએ. ત્રીજી આકૃતિમાં અર્ધવર્તુળ તો છે, જૂની ડિઝાઇન તો રાખી જ છે, પરંતુ બીજી તરફ અર્ધવર્તુળ ઉમેર્યું છે. તો ચોથી આકૃતિ કઈ હોઈ શકે? ચોથી આકૃતિમાં આ મૂળ આકૃતિ તો ખરી જ, પરંતુ જે બીજી અર્ધવર્તુળ વાળી આકૃતિ હતી તેમાં ડિઝાઇન બનાવવાની ને, બીજી અર્ધવર્તુળ વાળી આકૃતિ હતી તેમાં સેમ ડિઝાઇન બનાવવાની, અને એવી ડિઝાઇન ક્યાં છે? એવી ડિઝાઇન છે વિકલ્પ બી માં. એટલે કે આપણો જવાબ આવશે વિકલ્પ બી. આપણે ઉંચકીને મૂકી જોઈએ આકૃતિને. જુઓ, હવે તમે ધ્યાનપૂર્વક જોશો તો તમને એવું લાગે છે કે આ ક્રમિક શ્રેણી આકૃતિ બની છે, એટલે ચોથી આકૃતિમાં વિકલ્પ બી જવાબ આવશે. પ્રશ્ન પાંચ જુઓ. આમાં તમે ધ્યાનથી જોશો તો પહેલા મુખ છે એ પૂર્વ તરફ છે, પછી મુખ ઉત્તર તરફ થાય છે, એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં તે ઢીંગલી ગોળ ગોળ ફરે છે એમ કહી શકાય. આને એક ઢીંગલીની કલ્પના કરી શકાય. એટલે કે પહેલા પહેલી આકૃતિમાં પૂર્વ તરફ મુખ છે, આ જુઓ. બીજી આકૃતિમાં ઉત્તર તરફ મુખ છે, એટલે કે ઊભી છે.
ત્રીજી આકૃતિમાં પશ્ચિમ તરફ મુખ થાય છે અને હવે ચોથી આકૃતિમાં તમે કહેશો કે દક્ષિણ તરફ મુખ થશે, એટલે કે ઢીંગલી ઊંધી થઈ જશે. હવે જો ઢીંગલી ઊંધી થઈ જાય તો તે સીધી રહે ના, એટલે કે આકૃતિ એ આપણો જવાબ આવશે નહીં, આકૃતિ સી પણ આપણો જવાબ આવશે નહીં. તો આકૃતિ બી અથવા ડી માંથી આપણો જવાબ આવશે. તો એના માટે હજુ એક તર્ક આપણે વિચારવાનો છે. આપણે ધ્યાનપૂર્વક જોતા પહેલી આકૃતિ જે છે એમાં હાથ જે છે એ પગ તરફ છે, બીજી આકૃતિમાં હાથ માથા તરફ છે, ત્રીજી આકૃતિમાં હાથ પગ તરફ છે, તો ચોથી આકૃતિમાં હાથ ક્યાં હોય? માથા તરફ હોય. ફરીથી પગ તરફ, માથા તરફ, પગ તરફ, માથા તરફ, એટલે કે ચોથી આકૃતિમાં જે આકૃતિ છે તેના હાથ માથા તરફ રહેશે, એટલે કે આકૃતિ ડી આપણો જવાબ આવશે. આકૃતિ બી માં હાથ જે છે એ પગ તરફ છે, જે ખોટું છે. આમ આપણને આપણો જવાબ મળી ગયો છે વિકલ્પ ડી. જુઓ, હવે આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈએ. છઠ્ઠા પ્રશ્નમાં એક ગોળો છે અને એને અહીં એક કાપ મૂક્યો છે અને ઉપર ચિત્ર છે, નીચે બે વળાંક પગ આપ્યા હોય તેમ કહી શકાય. આ આકૃતિને બરાબર ઊંધી કરી નાખી છે ચિત્ર બે માં, અને તેમાં જે આ જે ડુંગર છે, આપણે ડુંગર કહીશું, નામ આપીશું, એ ડુંગર છે એ ઊભો ને ઊભો જ છે, પરંતુ તેનું સ્થાન બદલાઈ ગયું. તે પહેલા લીટીની ઉપર હતો, તે હવે લીટીની નીચે થઈ ગયો છે. જે આ લીટી છે ને તેની નીચે થઈ ગયો છે. તો ત્રીજી આકૃતિ અને ચોથી આકૃતિ વચ્ચે પણ એ જ પ્રકારનો સંબંધ આવશે કે અહીં ત્રીજી આકૃતિમાં જે ડુંગર છે એ વર્તુળની ઉપર છે, તો ચોથી આકૃતિમાં ડુંગર વર્તુળની નીચે આવશે. પણ શું આમાં ડુંગર આ લીટીની નીચે છે? ના, તો આ આપણો જવાબ નથી. ત્યાર પછી આ બાજુ જુઓ, અહીં તો લીટી જ ગાયબ થઈ ગઈ, એટલે આ પણ આપણો જવાબ આવશે નહીં. અહીં જુઓ, અહીં જે પગ છે આ તરફ કેવા હતા? બે વળાંકવાળા પગ હતા, જ્યારે અહીં એ પ્રમાણે નથી, આખો અલગ સીધી લીટીઓ બનાવી છે બે, એટલે વિકલ્પ ડી પણ આપણો જવાબ નથી. તો આપણો જવાબ કયો હશે? આપણો જવાબ હોય વિકલ્પ એ, જે સાચો છે. હવે આપણે સાતમો પ્રશ્ન જોઈએ. સાતમો પ્રશ્ન સમજવો ખૂબ સરળ છે. તમે ઘડિયાળની દિશામાં અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરવું તેનું જ્ઞાન મેળવ્યું. તો પહેલી આકૃતિને ધ્યાનપૂર્વક તમે જુઓ, તે ઘડિયાળની આપણે વિરુદ્ધ દિશામાં ફેરવીએ તો પહેલી આકૃતિ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતા તે બીજી આકૃતિ બની જાય છે. બીજી આકૃતિ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતા તે ત્રીજી આકૃતિ બની જાય છે. ત્રીજી આકૃતિ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતા શું તે ચોથી આકૃતિ બનશે? હા, બનશે. હવે આ હું ફરીથી એકવાર તમને બતાવવા જઈ રહ્યો છું, તમે ફરીથી ધ્યાનપૂર્વક જુઓ. પહેલી આકૃતિ જે છે તે હવે ફરીને બીજી આકૃતિ બને છે, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે તે. બીજી આકૃતિ ફરીને ત્રીજી આકૃતિ બને છે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, અને ત્રીજી આકૃતિ પણ એ જ દિશામાં નેવું અંશના ખૂણે ફરશે અને તે ચોથી આકૃતિ બનશે. તો આવી ચોથી આકૃતિ કઈ છે? એવી આકૃતિ છે વિકલ્પ બી. તમે ધ્યાનપૂર્વક આકૃતિઓનું નિરીક્ષણ કરીને જવાબની સમજ ફરીથી મેળવો. આગળનો પ્રશ્ન જોઈએ. અહીં તમે ધ્યાનપૂર્વક જુઓ, પહેલા ત્રણ તીર છે અને આ બાજુ ત્રણ નિશાનીઓ છે, પછી બે તીર રહે છે અને બે નિશાનીઓ રહે છે, પછી એક તીર અને આ તરફ એક નિશાની રહે છે. તો ક્રમિક આ એક વિકાસ તો ખરો જ કે ત્રણ, બે, એક, પછી શૂન્ય આવે. હવે આગળ બીજું સમજો. આ એક વર્તુળ છે ડાર્ક કરેલું, તે બીજી આકૃતિમાં જતા ચોરસ બની જાય છે. બીજી આકૃતિનું ડાર્ક કરેલું ચોરસ ત્રીજી આકૃતિ તરફ જતા ફરીથી ગોળ બની જાય છે અને ગોળ તે પણ ડાર્ક જ રહે છે. અને ત્રીજી આકૃતિનું ડાર્ક કરેલું વર્તુળ આગળ જતા ચોરસ બનશે ડાર્ક કરેલું. તો એ આકૃતિ ડીમાં એવું થાય છે. આકૃતિ એ, બી અને સીમાં ડાર્ક કરેલું નથી, ઘટ્ટ કરેલું નથી. તો આ રીતે આપણો જવાબ વિકલ્પ ડી મળે છે. તમે આ સિવાય આ રીતે પણ આપણે જોયું કે ચાર તીર, પછી બે તીર, પછી એક તીર અને પછી શૂન્ય તીર, એટલે કે તીરની નિશાની ન હોય તેવી આકૃતિઓ. આમ વિકલ્પ ડી એ આપણો જવાબ બનશે. પ્રશ્ન નવ જુઓ. આમાં સૂર્ય છે, સૂર્ય ઉગી રહ્યો છે. સૌથી પહેલા એક કિરણ તે આપે છે. ત્યાર પછી તમે ધ્યાનપૂર્વક જુઓ, અહીં કેટલા કિરણોની સંખ્યા થઈ? એક, બે, ત્રણ. પછી આગળ ધ્યાનપૂર્વક જુઓ, અહીં કેટલા કિરણો બન્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે પહેલા એક કિરણ, પછી ત્રણ કિરણ, પછી પાંચ કિરણ. તો હવે કેટલા આવે? હવે આવશે સાત કિરણ. તો એવા સાત કિરણ હોય તેવી આકૃતિ વિકલ્પ બી છે. અને અહીં વિકલ્પ સી જે છે એમાં લીટીઓ ખરી, પણ અહીં બે ટપકાની નિશાની નથી, એટલે એ રીતે તે આપણો જવાબ નહીં આવે. તો આપણો જવાબ આવશે વિકલ્પ બી. તો ફરીથી એકવાર પહેલા એક કિરણ, પછી ત્રણ કિરણ, પછી પાંચ કિરણ અને પછી સાત કિરણ વાળો આપણો જવાબ આવશે વિકલ્પ બી. પ્રશ્ન દસ જુઓ ધ્યાનપૂર્વક. પહેલી આકૃતિને બરાબર ઊંધી કરી નાખીને તેમાં પાંચ પોઈન્ટ એટલે કે જેટલા ખૂણા છે તે જગ્યાએ પોઈન્ટ મૂકી દેતા બીજી આકૃતિ બને છે. કેવી રીતે? ચાલો ધ્યાનપૂર્વક જુઓ. પહેલી આકૃતિ આ રહી, એને આપણે પાંચ પોઈન્ટ ઉમેર્યા, જેટલા ખૂણા છે એટલા પોઈન્ટ ઉમેર્યા, તો આ કઈ આકૃતિ બની ગઈ? આ બની ગઈ બીજી આકૃતિ. હવે ત્રીજી આકૃતિ એવી જ રીતે થશે ને, સંબંધ સેમ આવશે ને, તો ત્રીજી આકૃતિ ને આપણે ઊંધી કરીએ, આ થઈ ગઈ, અને એના તમામ ખૂણાને પોઈન્ટ વડે દર્શાવીએ તો એવી આકૃતિ આપણે ચોથી આકૃતિ બને. તેવી આકૃતિ ધ્યાનપૂર્વક જોતા વિકલ્પ બી માં એવું થાય છે, એટલે કે આપણો જવાબ આવશે વિકલ્પ બી. પ્રશ્ન અગિયાર જુઓ. અહીં ષટકોણ છે. ષટકોણ એટલે છ બાજુવાળી બંધ આકૃતિ. અહીં પ્રત્યેક બાજુ એક એક વાર આપણે ફેરવીએ ઘડિયાળની દિશામાં તો ત્યાર પછીની આપણને આકૃતિ મળે છે, જે તમે અહીં એનિમેશન દ્વારા સમજો. આ પહેલી આકૃતિ જુઓ, આપણે કેટલી ફેરવી? તેને આપણે એક બાજુ ફેરવી ઘડિયાળની દિશામાં તો બીજી આકૃતિ બને છે. એવી જ રીતે બીજી આકૃતિને જુઓ, છે ને, બીજી આકૃતિ બની ગઈ ને, તો બીજી આકૃતિને આપણે ફરીથી એક બાજુ ઘડિયાળની દિશામાં ફેરવીએ તો ત્રીજી આકૃતિ તે બની જશે. હવે એવી જ રીતે આપણે ત્રીજી આકૃતિને પણ એક બાજુ ઘડિયાળની દિશામાં ફેરવીએ. આવું કરવાથી આપણને ચોથી આકૃતિ મળશે અને આકૃતિ વિકલ્પ સી છે. તમે ધ્યાનપૂર્વક જુઓ, બરાબર ને? આ સિવાયની જે આકૃતિ છે તે કોઈ ચોક્કસ ખ્યાલને આધારે ખોટી પડે છે. તો ઘડિયાળની દિશામાં એક એક બાજુ આપણે ફરવાનું છે. પ્રશ્ન બાર જુઓ. અહીં તમે ધ્યાનપૂર્વક જોશો તો તીર છે અને તીર જે ચોરસમાં બોક્સમાંથી નીકળે છે તેમાં કેટલાક કાપા આપેલા છે. તો પહેલા આકૃતિમાં એક, બે, ત્રણ, ચાર કાપા છે. બીજી આકૃતિમાં એક, બે, ત્રણ કાપા છે. ત્રીજી આકૃતિમાં એક, બે કાપા છે. તો ચોથી આકૃતિમાં કેટલા કાપા હોય? એક કાપો હોય. તો એ બી સી માંથી કોઈ જવાબ હોય, વિકલ્પ ડી જવાબ હોય નહીં. આપણે નિયમ સમજીએ. ચાલો, અહીં ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરવાનું છે, નેવું અંશનો ખૂણે.
તો આ આકૃતિ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરી એકવાર અને એક કાપો કાપી નાખ્યો. એવું કર્યું એટલે આકૃતિ નંબર બે મળી. હવે આકૃતિ નંબર બે ને આપણે કાપી નાખીશું અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરીશું એકવાર અને એક કાપો કાપી નાખીશું, એટલે આપણી પાસે આકૃતિ નંબર ત્રણ મળશે. આકૃતિ નંબર ત્રણ જે છે એને આપણે એ જ રીતે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં નેવું અંશના ખૂણે ફરીએ અને એક કાપો કાપી નાખીએ તો આવું આકૃતિ સીમાં થાય છે. આકૃતિ બી એનાથી વિરુદ્ધ છે, આકૃતિ એમાં ખોટી દિશા છે. આમ આપણો જવાબ આવશે વિકલ્પ સી. ધ્યાનપૂર્વક જોતા વિકલ્પ સી એ આપણી બંધ બેસતી આકૃતિ છે, ઉત્તર આકૃતિ છે. આગળનો પ્રશ્ન જુઓ, પ્રશ્ન નંબર તેર. આમાં પણ તમે ધ્યાનપૂર્વક જોશો તો આમાં તમારે ઘડિયાળની દિશામાં ફરવાનું છે, પરંતુ યાદ શું રાખવાનું છે એ જુઓ. ચાર આકૃતિ આપી છે અને આપણે પાંચમી આકૃતિ કઈ હોઈ શકે તે આપણું ઉત્તર ચિત્ર બનશે. તો પહેલી વખતે જુઓ, ફરીથી બતાવું છું કે ઘડિયાળની દિશામાં ફરવાનું તો છે, પરંતુ જે અંદર આવે છે ને તીર તેને બહાર કાઢવાનું અને જે ગદા છે એ બહાર છે તેને અંદર કરવાની. આટલો એક ફરક હોય કે અંદર હોય તેને બહાર અને બહાર હોય તેને અંદર લાવવાનું અને એક દિશા ફરવાનું ઘડિયાળની તરફ, ઘડિયાળની દિશાની જેમ. તો આપણે આઠ દિશાઓનો ખ્યાલ મેળવ્યો. હવે એવી જ રીતે આપણે બાકીની દિશાઓ જોઈએ. આ દિશા છે, આને આપણે ધ્યાનપૂર્વક જુઓ, બધી એક એક દિશા મેં ફેરવી છે દરેક આકૃતિને. તો ચોથી આકૃતિ જે ફરીને એક દિશા, તેમાં આપણે અંદરની નિશાનીને બહાર અને બહારની નિશાનીને અંદર લાવવાની વાત કરી હતી. તો એવું કરવાથી બીજી આકૃતિને ત્રીજી આકૃતિમાં ફેરવી શકાય, ત્રીજી આકૃતિને ચોથી આકૃતિમાં ફેરવી શકાય અને ચોથી આકૃતિને પાંચમી આકૃતિમાં ફેરવી શકાય. એટલે કે આ તીર છે ઉપર બહારની તરફ નહીં પણ અંદરની તરફ આવવું જોઈએ અને આ જે ગોળો છે તે બહારની તરફ, ઘટ્ટ વર્તુળ બહારની તરફ જવું જોઈએ. આવું થાય છે આકૃતિ એમાં, તમે ધ્યાનપૂર્વક જુઓ, થાય છે ને? તો આ આકૃતિ એ એ આપણો જવાબ છે. પ્રશ્ન નંબર ચૌદ જુઓ. અહીં આકૃતિ છે કે એકવાર પત્તાનો આકાર છે, પાંદડાનો આકાર, અને બીજી વખત દંડાનો આકાર છે. ત્રીજી વખત પાંદડાનો આકાર ને ચોથી વખત દંડાનો આકાર, તો પાંચમી વખત પાંદડાનો આકાર બનશે ને? તો આપણે પાંદડા આકાર જ લઈએ, પરંતુ આપણે એકવાર ચેક કરીએ. તો પહેલી આકૃતિ કંઈક આ પ્રમાણે છે. તમે ઘડિયાળની દિશા અને વિરુદ્ધ દિશા તો સમજો છો ને? તો આપણે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતા ક્રમિક પછીની આકૃતિઓ મળશે. સાથે સાથે તેમાં જે ફેર આવે છે તે પણ તમે જુઓ ધ્યાનપૂર્વક. આ બીજી આકૃતિ, ફક્ત નિશાની યાદ રાખવાનું કે પાંદડીના બદલે અહીં દંડો બની જાય છે. આકૃતિ ત્રણ જુઓ. હમ હજુ એક દિશા ફરીએ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં તો ચોથી આકૃતિ મળે છે. આમ ફરીથી એકવાર હું બધી આકૃતિઓ તમને બતાવવા જઈ રહ્યો છું, જે તમે ધ્યાનપૂર્વક જુઓ. પહેલી આકૃતિ જુઓ, તેને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરાવો એટલે બીજી આકૃતિ મળે. બીજી આકૃતિને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરાવો એટલે ત્રીજી આકૃતિ મળે. ત્રીજી આકૃતિને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરાવો એટલે ચોથી આકૃતિ મળે અને ચોથી આકૃતિને ફરીથી એક દિશા ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરાવો એટલે પાંચમી આકૃતિ મળે. આ પાંચમી આકૃતિ કઈ હશે? તે હશે વિકલ્પ સી, જે તમે ધ્યાનપૂર્વક જુઓ. પ્રશ્ન નંબર પંદર જુઓ. પહેલા એક તીર છે, ત્યાર પછી બે તીર છે, ત્યાર પછી ત્રણ તીર છે, એક બે ત્રણ, અને ત્યાર પછી ચાર તીર છે. તમે કહેશો હવે ત્યાર પછીની આકૃતિમાં પાંચ તીર આવે, તો પાંચ તીર વાળા સાચા, બાકીના આપણે ખોટા આપી દઈએ. વિકલ્પ સી માં તીરની નિશાની નથી એટલે વિકલ્પ સી ખોટો. વિકલ્પ બી માં છ તીર છે એટલે એ પણ ખોટું. હવે આકૃતિ એ અને ડી માંથી આપણો જવાબ હશે. તો આપણે ધ્યાનપૂર્વક જોવાનું એ છે કે પાંચમી આકૃતિમાં વિકલ્પ ડી કેમ આવશે? પહેલી વખત તીરની નિશાની ઘડિયાળની દિશામાં, બીજી વખત ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, ત્રીજી વખત ઘડિયાળની દિશામાં, ચોથી વખત ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, તો પાંચમી વખત ઘડિયાળની દિશામાં આવશે. આમ વિકલ્પ એ અને વિકલ્પ ડી માં વિકલ્પ ડી આપણો જવાબ આવશે કે પાંચ વખતના તીર ઘડિયાળની દિશામાં ફરતા જણાશે. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રમાણેના વિડીયો તમને સમયસર પ્રાપ્ત થતા રહે. તમને મજા તો આવે છે ને? અને હા, તમારે આવા બીજા પચાસથી વધુ પ્રકારના પ્રશ્નોની પ્રેક્ટિસ કરવાની છે. તો ચાલો, તમને best of luck. Thank you.